સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના કોટડાના જવાનનું હાર્ટ એટેકથી મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના કોટડાના નેવીના જવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. તિરુનેવેલી જિલ્લામાં નેવલ બેઝ પર ફરજ બજાવતો હતો આ જવાન, જે સુરેન્દ્રનગરના કોટડાનો રહેવાસી હતો. આ જવાનનું હાર્ટ એટેકના પરિણામે મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ચૂક્યો છે. નેવલ બેઝ પર ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો હતો. તિરુનેવેલી જિલ્લામાં તેઓ ફરજ પર હતા. કોટડા ગામના રોહિત જીડિયા 3 વર્ષ પહેલા જ નેવીમાં જોડાયા હતા. ફરજ દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવ્યો. રોહિતભાઈના નિધનના પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ ચૂકી છે. સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના કોટડાના જવાનનું હાર્ટ એટેકથી મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના કોટડાના નેવીના જવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. તિરુનેવેલી જિલ્લામાં નેવલ બેઝ પર ફરજ બજાવતો હતો આ જવાન, જે સુરેન્દ્રનગરના કોટડાનો રહેવાસી હતો. આ જવાનનું હાર્ટ એટેકના પરિણામે મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ચૂક્યો છે. નેવલ બેઝ પર ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો હતો. તિરુનેવેલી જિલ્લામાં તેઓ ફરજ પર હતા. કોટડા ગામના રોહિત જીડિયા 3 વર્ષ પહેલા જ નેવીમાં જોડાયા હતા. ફરજ દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવ્યો. રોહિતભાઈના નિધનના પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ ચૂકી છે.